ભુજ નગરપાલિકા દ્વારા પાણીના ગેરકાયદેસર કનેક્શન પર કડક કાર્યવાહી.
ભુજ શહેરમાં ઘણા બધા એવા નાગરિકો છે કે જેમના દ્વારા પાણીના ગેરકાયદેસર કનેક્શન ખેંચવામાં આવ્યા છે અને તેઓ પાણી માટે કોઈ પણ ટેક્સ પણ ભરતા નથી હોતા અને તેનો ભોગ આમ નાગરિકો બને છે કે જેઓ ખરેખર પાણી માટેનો વેરો ભરી રહ્યા છે અને તેમના દ્વારા કાયદેસર રીતે પાણીનું કનેક્શન લેવામાં આવ્યું છે. આવા નાગરિકોની ફરિયાદને લઈને ભુજ નગરપાલિકા તંત્ર દ્વારા હાલ ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને તેમાં ખાસ કરીને દરેક વોર્ડ વાઇઝ એક વેરાની ટીમ અને સાથે પાણી કનેક્શનની ટીમ સાથે હોય છે અને તેમના દ્વારા જેટલા પણ ગેરકાયદેસર કનેક્શન ખેંચવામાં આવ્યા છે તેના કનેક્શન કાપવામાં આવી રહ્યા છે અને હાલમાં ખાસ કરીને કોમર્શિયલ કનેક્શન ચેક કરવામાં આવી રહ્યા છે કે જેમના દ્વારા ગેરકાયદેસર કનેક્શન ખેંચાયું છે અથવા તો જરૂરિયાત નથી ત્યાં પાણીનું કનેક્શન લેવામાં આવ્યું છે અથવા તો જરૂર કરતાં વધારે કનેક્શન લેવામાં આવ્યું છે, તેવા લોકોને તેવા કનેક્શનને શોધીને હાલ આ કનેક્શન કાપવા માટેની કામગીરી ભુજ નગરપાલિકાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવા ગેરકાયદેસર કનેક્શન લેતા અટકે અને લોકોમાં પણ એક દાખલો બેસાડી શકાય તે હેતુસર હાલ નગરપાલિકાની ટીમ દ્વારા આ કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપે છે પ્રાંત અધિકારી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
અ, અમારા ધ્યાનમાં આવ્યું કે નગરપાલિકાનું જે પાણી છે, જે નાગરિકો વેરા ભરી રહ્યા છે, એમને તકલીફ પડે છે અને જે લોકો ભૂતિયા કનેક્શનને લઈને વેરા ભર્યા વગર ખોટી રીતે પાણીનો મિસયુઝ કરી રહ્યા છે, એના માટે અમે એક ડ્રાઈવ લીધી છે. અત્યારે સતત અમે આ ડ્રાઈવ ચાલુ રાખવાના છીએ. અત્યાર સુધી જેટલા પણ કોમર્શિયલ છે, અત્યારે કોમર્શિયલ ટાર્ગેટ કરી રહ્યા છે કે જેમાં લોકો ખોટા કનેક્શન લઈને બેઠા છે અથવા તો જે મળવા જોઈએ એના કરતાં વધારે કનેક્શન મળી રહ્યા છે, એમને શોધી શોધીને આપણે કાપી રહ્યા છીએ, જેથી લોકો આ પ્રકારના કાર્યો કરતા અચકાય એ માટેનો આપણે એક આ પ્રયાસ છે. આપણે ટોટલ અત્યારે અ, દરેક વોર્ડ વાઇઝ બનાવીએ છીએ. એમાં ટેક્સની ટીમ હોય છે, પાણીની કનેક્શનની ટીમ હોય છે અને ગટર કનેક્શનની ટીમ હોય છે. હવે દરેક જગ્યાએ જાય છે, જેના વેરા બાકી છે અને ઘણા વર્ષોથી વેરા નથી ભર્યા એ લોકોની, અને જે અ, લોકો આમાંથી ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એ પ્રકારના કનેક્શનો શોધી શોધી અને આપણે કાપીએ છીએ. આપણે સૌથી પહેલું કોમર્શિયલ જ લઈએ છીએ, જે ખોટી રીતે પ્રોફિટ કરી રહ્યા છે અને જે વેરો ભરવાનો એ નથી કરી રહ્યા, એને આપણે સૌથી પહેલા અ, આપણે એના પર કામ ચાલુ કર્યું.